યુ.એસ.એ યમનમાં હૂતી બળો સામે વિશ્વ સૈન્ય કાર્યવાહી શરૂ કરી, એકત્રીસ લોકોના મૃત્યુ. યમનમાં ઈરાન સમર્થિત હુતી બળો દ્વારા રેડ સી વિસ્તારમાં શિપિંગ પર હુમલાઓની વધતી ધમકીઓના પ્રતિસાદ રૂપે પંદર માર્ચ બે હજાર પચીસના રોજ યુનાઇટેડ સ્ટેટ્સ વિશાળ સ્તરે સૈન્ય કાર્યવાહી શરૂ કરી છે. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય અમેરિકન હિતોની રક્ષા કરવું, શત્રુઓને રોકવું અને નૌકાવહનની સ્વતંત્રતા પુનર્સ્થાપિત કરવું છે. પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે આ હુમલાઓને નિર્ણાયક અને શક્તિશાળી તરીકે વર્ણવ્યા છે, જે આંતરરાષ્ટ્રીય જળમાર્ગોમાં નૌકાવહનની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કરવામાં આવ્યા. સાના શહેરમાં થયેલા આ હુમલાઓમાં ઓછામાં ઓછા એકત્રીસ લોકોના મૃત્યુ અને એકસો એક લોકો ઘાયલ થયા છે, જેમાં મોટાભાગે નિર્દોષ નાગરિકોનો સમાવેશ થાય છે. આ સૈન્ય કાર્યવાહી હુતી બળોના મિસાઇલ લોન્ચર્સ અને નેતૃત્વને નિશાન બનાવીને તેમની ક્ષમતાને ઘટાડવાનો પ્રયાસ છે, તેમજ ઈરાન માટે એક સ્પષ્ટ સંદેશો મોકલવાનો છે તે કે તેઓ હુતી બળોને સમર્થન આપવાનું બંધ કરે. આ હુમલાઓ હુતી બળોએ યુએસ ડ્રોનને ગોળી મારી નાખ્યા બાદ અને ઇઝરાયેલી શિપ્સ પર હુમલાઓ ફરી શરૂ કરવાની જાહેરાત બાદ કરવામાં આવ્યા છે. યમનમાં ચાલી રહેલા ગૃહયુદ્ધ અને વિસ્તૃત પ્રાદેશિક વિવાદોને ધ્યાનમાં રાખીને આ તાજેતરની સૈન્ય કાર્યવાહી યુનાઇટેડ સ્ટેટ્સની હુતી બળોના ખતરાઓ સામે વધુ આક્રમક અભિગમ દર્શાવે છે, જે અગાઉની મર્યાદિત કાર્યવાહીથી અલગ છે, અને આ પગલાંનો ઉદ્દેશ્ય રેડ સી વિસ્તારમાં નૌકાવહનની સુરક્ષા સુનિશ્ચિત કરવો અને હુતી બળોની હુમલાખોર ક્ષમતાને ઘટાડવો છે.